તો ગુડ મોર્નિંગ અને બધાને જય માતાજી. તો આજે આપણે કંઈ ખેતર જઈ રહ્યા છીએ, તમને ખેતરનો બ્લોગ દેખાડીશું અને બધા આપણો પૂરેપૂરો બ્લોગ જોજો. આપણે આજે ખેતર જઈ રહ્યા છીએ અને વિડીયો આપણે પૂરેપૂરો જોજો. અને આપણી પાછળ આપણી ગાય છે, તો આપણે પછી ઘરનો પણ વિડીયો બનાવીશું. તો આજે આપણે ખેતર જઈ રહ્યા છીએ, તો આપણો પૂરેપૂરો વિડીયો તમે જોજો અચૂકથી બધા. તો ચાલો આપણે ખેતર જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો આપણું ગામ છે આ તલાય, અને આપણે આ વિડીયો આપણા ગામનો બનાવીશું પૂરેપૂરો. પણ અત્યારે આપણે ભાઈ ખેતર જવાનું છે, તો તમને થોડોક શોર્ટ વિડીયો દેખાડી દેવી. અને જો આપણે પણ બાઇક લઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે ખેતર જવાનું છે. તૈયાર થઈ જવાનું, આપણે ખેતર જવાનું છે. ખેતર જવાનો રસ્તો ભાઈ આપણો પાકો છે, તો ખેતર જઈએ છીએ. જો ભેંસો ભેંસો, આ તુવેરું છે. હવે આપણે તુવેરનો બ્લોગ બનાવેલો છે, પણ તમારે જો એ આ તુવેરું અને આપણે હજુ ખેતર જવાનું છે આગળ. આ તો તમને દેખાડીએ, પણ આપણો બ્લોગ તુવેરનો બનાવેલો છે, તો તમે બધા આપણે જે યુટ્યુબમાં આમાં મૂકેલો જ છે, તો તમે બધા જોઈ શકો છો કેવી મસ્ત. તમે બધે આમ જોયો ફરતી કોઈ ના કોઈ તુવેરું જ છે. તો ભાઈ બાઇક લઈને શૂટિંગ થઈ રહી છે. જો તો આપણો પૂરેપૂરો વિડીયો જોજો, જોવાની તમને બહુ મજા આવશે. આજે ભાઈ ખેતરને સ્પેશિયલ ખેતર આવ્યા વિડીયો બનાવવા, અને આજે રવિવારની રજા નોકરીમાં, તો આજે ચલો ખેતર જઈએ, આપણે સબસ્ક્રાઈબ માટે વિડીયો બનાવીએ સર. તો આપણો વિડીયો સારો લાગે તમે સબસ્ક્રાઈબ લાઈક કરવાનું તો અચૂકથી ભૂલતા નહીં. અને ચલો આપણે ખેતર હવે પહોંચવા જાય છીએ, તો વિડીયો આપણો પૂરેપૂરો જોજો. તો ખેતર આવી ગયા છે, દવા છાંટવાનું ચાલે છે. તો મા કાકાની બધા જુઓ. અને ભાઈ આપણી તુવેરું આમ તો જુઓ, માણસ અંદર જાય અંદર દેખાતો નહીં બારો, એવી તુવેરું છે. તો શું તુવેરું કેવી છે આપણે, કેવી આમ સારી છે કે કઈ રોગ બોગ આવ્યો હોય?
ના, તુવેરામાં તમે હાલવા જો અને જાણી જેવડું પડી ગઈ ને આ ઝાકર આવી ગયો.
સાકરના કારણે આપણે નુકસાન થાય એમ ને. તુવેરું સારી છે પણ હવે સાકર આવે છે એના કારણે નુકસાન. મારા કાકા એમ કહે કે નુકસાન થઈ ગઈ.
બધો બેસી ગયો થઈ ગયા.
જો દવા છાંટી બહાર હારી ગયા.
બંધ કરો પંપ. ચાલે પંપ જબર ચાલે. હા,
ખેતર ને ભાઈ મજા કઈક અલગ છે, મજા આવે ભાઈ.
એક કાંટો રહ્યો.
તમે જો ખેતરની મજા, પૂરો પૂરો આપણો વિડીયો જોજો.
આ પછી એક કાંટો રહ્યો પણ હજુ બે આટા લાગે.
જય માતાજી. આજે આપણે ખેતર આવી ગયા છીએ અને દવા છાંટવાનું ચાલે છે.
જો દવા છાંટવી પડે ભાઈ. તુવેરું બહુ સારી છે. શું કેવો આપણે તુવેરું? સબસ્ક્રાઈબરો હોય બધા.
આવી તુર જોવા ના મળે તમને ગુજરાતમાં.
અને આ મારા કાકા છે. તો બધા આપણો પૂરેપૂરો બ્લોગ જોવો હોય તો આપણો યુટ્યુબમાં પૂરેપૂરો બ્લોગ મેકેલો છે. તો ગદાભાઈ મળી ગયા હે આપણા સબસ્ક્રાઈબરો, ટ્રેક્ટર લઈને આવી ગયા. જુઓ, દવા છાંટવાનું ચાલે ભાઈ. આ તો ખેતી ભાઈ જુઓ. તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં બધા. ખેતર ભાઈ આવી ગયા છીએ અને ખેતર જો આ ઝાર તે મારા પપ્પા અને મારા મમ્મી બધા વાટી રહ્યા છે. તો લાવો આપણે પણ ખેતર જઈને આજે થોડું આપણે પણ કામ કરી લઈએ ખેતરનું, ને કે આપણે તો આખો દાડો નોકરી જઈએ છીએ, ખેતર આવતા નથી, પણ આપણે જઈએ. ચલો, હા, બે ભત્રીજા બેહી રહ્યા જો. એ પણ મારા ભાઈ હવાર હવાર વહેલા વહેલા આવી જાય ખેતર સાથે. જો શું કરો લ્યા? હે, પાણી ભરો ના હોય. વાઢવાનું ચાલુ છે. આ મામા મમ્મી છે, આ મારા પપ્પા.
પછી આપણે પેલો કહેતા ને, એ દવા સોલારની દવા છાંટવા જાય તો આવી તો એ કે.
જો સોલાપરીમાં દવા છાંટવા ટ્રેક્ટર. તો તમે પાછળ ખેતર જોઈ શકો છો. આપણી ઝાર ભાઈ રાખી છે તે ભેંસું અને ગાયો માટે સ્પેશિયલ એમના માટે ચારો. અને આ જુઓ ભાઈ, આટલો આટલો વરસાદ થવા છતાંય એ નહેર ખાલી પડ્યા છે. બધા માણસો એમ કે વરસાદ બહુ થયો, પણ વરસાદ થયો છે, પણ આ તો એના જુઓ તમે, ખાલી પડ્યું છે ને બધું. હે,
અમે તો માટર ફોડવા, માટર ફોડવા.
એવું કહેવાય? એવું કહેવાય આટલું ફોડો?
હવે જો માટર પડ્યું, આજે પાથર પડ્યું.
એવું ના કહેવાય. ચમ આયા તા ખેતર આજ?
અમે હે ને આ ચાર વાટવા, ચાર વાટવા અને ટેકરા અમે સાહેબ લઈ ગયા પછી તો
અને નિહાર નહીં જવાનું આજ? શું હતું નિહાર ચમ નતા ગયા?
અમે તો રજા હતી મારી, આ તો જવાનું હતું આને.
હે,
મને અમાર રજા હતી, આમને જવાનું આરે પાહો સેતરાય.
એવું તો બધા કહી દો લાઈક ફોલો કરવાનું, શેર કરવાનું.
લાઈક ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અરે શેર કરો વિડિયો જોવાનું.
બધાને જય માતાજી,
બધાને જય માતાજી, જય બધાને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. ભત્રીજા છે, તમે જુઓ કેવું મસ્ત બોલે છે. તો ભાઈ તમે લાઈક ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું અચૂકથી ભૂલતા નહીં. બધાને જય માતાજી. આપણો વિડીયો સારો લાગ્યો તો પૂરેપૂરો વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. બધાને જય માતાજી. તો બધાને જય માતાજી. અને આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે. તમે જોઈ શકો છો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય.